સુરત શહેરમાં વહેલી સવારે રાજ ટેક્સટાઇલમાં લાગેલી આગ હજુ બેકાબુ. સાંજના સાત વાગ્યા સુધી છઠ્ઠા માળાથી સાતમા માળા સુધી આગની જ્વાળાઓ ભભૂકી. સુરત શહેરના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં સવારે સાત વાગ્યાના અરસામાં લાગેલી આગ કાબૂમાં આવ્યા બાદ ફરી લાગતા વેપારીઓમાં દોડધામ મચી છે. ટેક્સટાઇલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટમાં આગ લાગ્યા બાદ સાતમા માળ સુધી ફેલાઈ ગઈ, જેના કારણે ફાયર બ્રિગેડને કોલ જાહેર કર્યો હતો. અગિયાર વાગ્યાના અરસામાં આગ પર કાબુ મેળવીને કુલિંગની કામગીરી ચાલુ રહી હતી, ત્યારે જ બે દુકાનમાં ફરી આગ ચાલુ થતાં ફાયરે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. આગને કાબૂમાં લેવાની કામગીરી દરમિયાન ત્રણ ફાયર જવાનોને ગુંગળામણ થતાં તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. કરોડો રૂપિયાના નુકસાન વચ્ચે સવારથી જ વેપારીઓની સાથે સાથે કર્મચારીઓ પણ માર્કેટ પરિસર અને આસપાસ ટોળે વળીને ઊભા છે. આ દરમિયાન ગ્રાઉન્ડ ફ્લોર પર કેટલાક વેપારીઓ દ્વારા સાવચેતીના ભાગરૂપે માલ બહાર કાઢવાનો પ્રયાસ પણ કર્યો હતો. સવારથી લાગેલી આગ હજુ બેકાબુ છે. ઘટના સ્થળે પહોંચેલી ફાયર વિભાગની ટીમે મેજર કોલ જાહેર કર્યો. સવારથી લાગેલી આગ હવે સાંજે સાત વાગ્યા સુધી પણ બેકાબુ બનતા લોકો ચિંતામાં. ફાયર વિભાગનો મોટો કાફલો હજી પણ આગ પર કાબુ મેળવવા ઉઠાવી રહ્યો છે જહેમત. છ માળાથી આગ સાતમા માળે સુધી હજી વધી રહી છે અને દુકાનોમાં આગ પ્રસરતી દેખાઈ રહી છે. રાજ ટેક્સટાઇલ માર્કેટની બી બિલ્ડિંગમાં જ્યાં આગ લાગી છે ત્યાં ચારસો જેટલી દુકાનો છે. હાલમાં ફાયર વિભાગ દ્વારા આખી આખી રાજ ટેક્સટાઇલ માર્કેટને અમર્યાદિત સમય માટે બંધ કરી દેવાના આદેશ કરી દીધા છે, જેના પગલે માર્કેટમાં જે વેપારીને આગથી નુકસાન નથી થયું તેઓ પણ કાલથી માર્કેટમાં વેપાર કરી શકશે નહીં. ફરી તમામ વિભાગોના એનઓસી લીધા બાદ માર્કેટને શરૂ કરી દેવામાં આવશે.
ललित शर्मा, अध्यक्ष टेक्सटाइल ब्रिगेड। ये जो आग जो सुबह लगी थी शॉर्ट सर्किट के कारण, आग के ऊपर काबू पाने के लिए फायर फाइटर जो है सुबह से मशक्कत कर रहे हैं, लेकिन पेट्रोलियम प्रोडक्ट होने के कारण ऐसे प्लास्टिक जैसे जलता है वैसे ही कपड़ा ये जल रहा है और पूरा का पूरा जो है लाइकर प्रोडक्ट है तो पूरा गोडाउन भरी हुई थी, इसके कारण आग के ऊपर काबू नहीं पाया जा सका। एक लेयर बन जाती है, जैसे प्लास्टिक की लेयर बनती है वैसे ही कपड़े की भी लेयर बन जाती है। अंदर आग रहती है, पानी डालने के कारण ऊपर की लेयर जो है वो बुझ जाती है, अंदर की आग जो है बार बार वो प्रज्वलित हो रही है, इसके कारण हमको आग दिखाई दे रही है। लेकिन एक दो घंटे के अंदर ये पूरा आग जो है उस पर काबू पा लिया जाएगा। नहीं, अब जल्दी काबू पा लिया जाएगा। वो, जैसे कि मैंने बोला कि एक पेट्रोलियम प्रोडक्ट है, उसमें आग लगने के बाद में बुझना बहुत तकलीफदेह होता है।